વિંછિયાના મોટી માત્રા ગામે રહેતા અને લાખણકા ગામેથી સગીરા અને યુવક બંને પ્રેમી પંખીડાના મૃતદેહ વાડીમાંથી મળી આવતા ભારે ચકચાર વ્યાપી છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ અને પોસ્ટમોર્ટમ માટે દવાખાને મોકલી આપ્યા અને ફોરેન્સિક લેબોરેટરીમાં પણ મોકલી આપ્યા. જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વિંછિયાના મોટી માત્રા ગામની સોળ વર્ષની સગીરાનું એકવીસ વર્ષીય યુવકે અપહરણ કર્યું હોવાની વાત મળતા ભારે ચકચાર વ્યાપી હતી. દરમિયાનમાં યુવક અને સગીરની લટકતી હાલતમાં મૃતદેહ મળી આવતા ભારે શંકા કુશંકાઓ જોવા મળી રહી છે. સગીરા અને યુવકના ચોટીલાના લાખણકા ગામે વાડીના રૂમમાંથી લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. બંને પ્રેમી પંખીડાએ આપઘાત કર્યો હોવાનું પોલીસનું પ્રાથમિક તપાસમાં માનવામાં આવે છે. પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ આ બંનેના મૃત્યુનું સાચું કારણ જાણવા મળશે. બંનેના મૃતદેહ રાજકોટની ફોરેન્સિક રિપોર્ટ માટે પણ લઈ જવામાં આવે છે. કયા કારણોસર સગીરા અને આ એકવીસ વર્ષના યુવાનનું મૃત્યુ છે, વાસ્તવમાં આપઘાત કર્યું છે કે તેમની હત્યા કરવામાં આવી છે, તેની તલસ્પર્શી તપાસ ચાલી રહી છે.